Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ઓફિશિયલી જે લોકો કામ કરે છે એ લોકોને એક pdf print કાઢવાની હોય છે. તો ઓફિસમાં વર્ક કરતા દરેક મિત્રો માટે આ કામની છે. તો જ્યારે આપણે ઓફિસ વર્ક કરતા હોઈએ છીએ ત્યારે આપણી પાસે અમુક વખતે એવી PDF ફાઇલ હોય છે જેના પચાસ જેવા કે સો જેવા પેજ હોય છે, પણ એની આજુબાજુ એટલે કે બંને સાઈડ આપણે પ્રિન્ટ કરવાની હોય છે અને ઘણા પ્રિન્ટરમાં એવી ફેસિલિટી હોતી નથી કે બંને બાજુ પ્રિન્ટ કરી શકે. તો આપણે એક ઓપ્શન જોઈશું કે એમાં કઈ રીતે પ્રિન્ટ કરીશું. મિત્રો, આમાં ધ્યાન રાખવાની બાબત એ જ છે કે જ્યારે પ્રિન્ટ થઈને પેજ બહાર નીકળે ત્યારે તેને જે ગોઠવવાની સિસ્ટમ છે એ જ તમારે ખાસ મહત્ત્વની છે અને એ જ યાદ રાખવાની છે. તો આપણે અહીંયા પચાસ પેજની ફાઇલ છે, તો આપણે ખાલી દસ પેજ જોઈશું કઈ રીતે નીકળે છે. તો અહીંયા પ્રિન્ટ ઓપ્શનમાં જવાનું રહેશે. હવે અહીંયા ઓલ છે, એમાં આ odd odd page only even page એ પણ એ બે વસ્તુ એ જ છે, પણ આપણે એમાં નહીં જઈએ, આપણે કસ્ટમમાં શીખીશું. તો આપણે પહેલાં એકી સંખ્યા લખી દઈશું, એક અલ્પવિરામ ત્રણ, સોરી ત્રણ અલ્પવિરામ પાંચ, વચ્ચે તમારે અલ્પવિરામ મૂકતા જવાનું છે, સાત અને નવ. તો આ રીતે નવ પેજ એકી સંખ્યામાં આપણે ઓપ્શન આપી દીધો. પછી પ્રિન્ટમાં ઓપ્શન આપીશું. હવે આપણે મોબાઈલથી જોઈ લઈએ પ્રિન્ટ કઈ રીતે આવે છે.
હવે મિત્રો, આપણે અહીંયા પ્રિન્ટ ઓપ્શન આપી દીધું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે મારી પાસે એચપી એક હજાર પાંચ પ્રિન્ટર છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે જે ક્રમ આપ્યા છે એક સાત નવ એ પ્રિન્ટ આવી જશે. હવે મિત્રો, આમાં ખાસ કાળજી શું રાખવાની છે કે આ પેજ આપણે લીધા તો આપણે એને આમ નામ ઉપાડી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રિન્ટ થઈ છે. હવે આને આમ રાખીને અહીંયા આપણે નીચે મૂકી દઈશું. હવે અહીંયા મેન વસ્તુ શું છે કે આ પેજ ઉલટવાના નથી કે કશું કરવાના નથી, આમાંથી ઉપરનું એક એક પેજ લઈ લેવાનું છે. એક પેજ આ લઈ લીધું, એક પેજ આ લઈ લીધું, એક પેજ આ લીધું અને આ પ્રમાણે જેટલા પેજ હોય લઈ લેવાના છે, ઉપર મૂકી દેવા. હવે ફરીથી તમારે આના પેજ અહીંયા તમે ધ્યાનથી જોશો કે આપણે અહીંયા આપણે મૂકી દઈશું.
આ મૂકી દીધા, બરાબર. હવે આપણે ફરીથી બે ચાર જે બેકી સંખ્યાથી એ ઓપ્શન આપીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ફરીથી આપણે બે ચાર છ આઠ દસ ઓપ્શન આપ્યું છે. હવે પ્રિન્ટ ઓપ્શન ઉપર ક્લિક કરીશું. હવે તમે અહીંયા જોશો કે પેજ ફરીથી એ રીતે બહાર આવશે. હવે મિત્રો આને ફરીથી પણ ઊંધું નથી કરવાનું, આમને આમ સીધું જ રાખવાનું છે. હવે ઉપરથી એક એક પેજ આપણે લઈ લેવાનું છે, જેમ પેલી વખત કર્યું હતું એ રીતે જ. હવે તમે જોઈ શકો છો કે આપણો બંચ તૈયાર છે. હું એક સ્ટેપલ મારીને તમે બતાવી દઈશ. હવે તમે અહીંયા ક્રમ જોઈ શકો છો કે one two three four five line છે, આઠ નંબર. હવે અહીંયા તમે જોઈ શકો છો કે નવ નંબર, દસ નંબર લાઇનસર પ્રિન્ટ આવી ગઈ છે. અહીંયા સોળ નંબર છે, તો અહીંયા સત્તર નંબર છે, અહીંયા ત્રેવીસ નંબર છે, તમે જોઈ શકો છો. તો અહીંયા ચોવીસ નંબર. તો આ પ્રમાણે તમે પચાસ કે સો પેજ, ગમે તેટલા પેજ હોય તો તમે આ રીતે પ્રિન્ટ બનાવી શકો છો. કે હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે વિડીયોમાં. તો ફરીથી મળીશું અને આ વિડીયો શેર કરીએ જેથી ઓફિશિયલી લોકોને કામ લાગે.